શું ખરેખર ગાયના છાણ અને કાદવમાંથી કરોડો રૂપિયા કમાઈ શકાય છે? અને શું તમે જાણો છો કે જમીનમાં ગાય કે ભેંસનું છાણ ઉમેરીને જમીનની ફળદ્રુપતા વધારી શકાય છે? મિત્રો, આજે તમને જણાવીશું કે કેવી રીતે તમે ગોબરમાંથી દર મહિને લાખો રૂપિયા કમાઈ શકો છો. તો વિડીયો અંત સુધી જરૂર જોજો. મિત્રો, વર્મી કમ્પોસ્ટ તૈયાર કરવા માટે પહેલા ગોબરનું હોવું ખૂબ જ જરૂરી છે, જે તમે ગૌશાળામાંથી સરળતાથી મેળવી શકો છો. સૌપ્રથમ અળસિયાઓને ગરમીથી બચાવવા માટે આપણને સારા સ્તરની જરૂર પડે છે. જો તેઓ ગરમીથી સુરક્ષિત ન હોય તો કીડા જમીનમાં મરી જાય છે. તેના કીડાઓને બચાવવાનો શ્રેષ્ઠ ઉપાય કેળાના સૂકા પાંદડા છે. તેનું 3થી 4 ઇંચનું લેયર ઉનાળાના દિવસોમાં કુલર કરતાં વધુ સારું કામ કરે છે અને આ પાંદડા થોડા સમય પછી સડી જાય છે અને ફરીથી કમ્પોઝ થાય છે. અળસિયા તેને ખાય છે અને તે ખાતરમાં ફેરવાઈ જાય છે અને તેના નાના ટુકડાઓ આપણી જમીનની ગુણવત્તામાં વધારો કરે છે. મિત્રો, વર્મી કમ્પોઝિશન બનાવવાની ઘણી રીતો છે, જેમાં ઘણા લોકો કહેશે કે શેડ લગાવો, નીચે પ્લાસ્ટર નાખો અને ઘણા લોકો નીચે વરખ ફેલાવીને જમીન પર લેબલ લગાવે છે. પરંતુ આ બધામાં ઘણો ખર્ચો થાય છે. પરંતુ તમે અહીં જોશો તો તમને અહીં કંઈ પણ ફેન્સી દેખાશે નહીં, એવું કંઈ દેખાશે નહીં જેનો ઉપયોગ ન હોય અથવા વર્મી ક્વોલિટી ઓફ કમ્પોઝ સાથે સંબંધિત નથી. અને આ મોડલ સાથે આખી દુનિયામાં કોઈ વર્મી કમ્પોઝ આનાથી ઓછામાં તેને બનાવી શકશે નહીં, કારણ કે તમને જણાવી દઈએ કે કેળાના પાંદડા દરેક વસ્તુને નિયંત્રિત કરી શકે છે. તે ભેજને પણ નિયંત્રિત કરે છે અને હીટને પણ નિયંત્રિત કરે છે અને વોર્મ્સના કામના સમયને પણ નિયંત્રિત કરે છે. અહીં તમે જોઈ શકો છો કે કેળાની નીચે અળસિયા પડ્યા રહે છે. અળસિયાના જીવનમાં માત્ર બે હેતુ હોય છે, એક પ્રજનન અને બીજું માત્ર ખોરાક ખાવો. તેઓ તેમના ખોરાક સિવાય ક્યાંય જતા નથી, મતલબ કે તેમને માત્ર ગોબર મળવું જોઈએ. સાથે જ તમે અહીં જોઈ શકો છો કે આ લોકોએ ખૂબ મોટી પથારીઓ બનાવી છે, જે ઘણીવાર 50 ફૂટથી 80 ફૂટની વચ્ચે હોય છે, કારણ કે બેડ જેટલો મોટો હશે તેટલો ખર્ચ ઓછો થશે. તમને જણાવી દઈએ કે આજના લોકોને લાગે છે કે હવે ખેતીમાં વધારે પૈસા નથી, તેથી જ દરેક લોકો શહેરોમાં આવીને સ્થાયી થયા છે. પરંતુ આજે પણ ઘણા લોકો ખેતી સંબંધિત વ્યવસાય સાથે જોડાયેલા છે, જે દર વર્ષે લાખો કરોડો રૂપિયા કમાય છે.